બોલો તો બધા ખરા, જમ્યું નથી તમે લોકોએ? બોલો તો ખરા જય સ્વામિનારાયણ, તો હું આગળ વાર્તા વધારું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Gadhada ગામની વિદ્યાર્થીની રોજાસરા કૃપાલીના આપ સર્વને નમસ્કાર. આજે હું અહીંયા લોકવાર્તા રજૂ કરીશ. લોકવાર્તાનું નામ છે સત્તર વર્ષની પટેલની દીકરી અને બારવટીયો. સાહેબ, આ લોકવાર્તા મને ખૂબ જ પ્રિય છે, કારણ કે આપણી દેશની, ભારતની દેશની દીકરીઓને આવું જ હોવું જોઈએ, ના કે રસોડામાં ગરોળી આવે ત્યારે મમ્મા મમ્મા ગરોળી, જો મમ્મા ગરોળી, અને પાછી એની મમ્મા આવે, મમ્મા હું તાર ડેડી, બેટા હું ડેડીને બોલાવું, આ બાજુ બી આય, આ બાજુ બી આય. એવી આપણી દેશની દીકરી ન હાલે. એટલે હું આ લોકવાર્તા લઈને આવી છું કે આપણી દેશો દેશની દીકરીને કેવું હોવું જોઈએ. જુનાગઢની બાજુમાં મેંદરડા કરીને એક ગામ આવેલું છે. મેંદરડા ગામની બાજુમાં નાગણી કરીને ગામ આવેલું છે. નાગણી ગામમાં સત્તર વર્ષની પટેલની દીકરી હજુ પરણીને હારે આવી છે ત્યારે રાજપૂત ગીગા મૈયા બારવટિયાની હાક બાક બોલે, ઓ ભાઈ, એ દિવસોની આ વાત છે. દીકરી હજુ પરણીને આવી છે, એનો ધણી ખેતરે ગયો છે. એક દી, બે દી, ત્રણ દી, ત્રણ ત્રણ દી થયા પણ એનો ઘરવાળો હજુ ઘરે નથી આવ્યો, કારણ કે ઓલા બારવટિયાની બીકેથી ન્યા વાડીએ જ રોકાઈ ગયો છે. જે ઘરે છે એ વાડીએ નથી ગયા અને વાડીએ છે એ ઘરે નથી આવ્યા, કારણ કે એ બારવટિયાની બીક એટલી હતી ને. આ દીકરીને થાય છે કે મારો ધણી ત્રણ ત્રણ દીથી ભૂખ્યો છે અને હું અહીંયા શાંતિથી રોટલા ટીપીને ખાવ એવું બને જ નહીં. એટલે આ દીકરીને થાય છે કે હું નહીં ખાઉં. એમ કહેવાય કે આ દીકરી વહેલે સવારે ઉઠે છે અને ગાયો ગાયો ભેંસો દોવે છે, ઘાટી રેડિયા જેવી છાશ બનાવે. એક ડેકડીમાં માખણ, એક ડેકડીમાં છાશ, એક ડેકડીમાં રોટલો, એક ડેકડીમાં રીંગણાનું શાક અને જાડા જાડા બાજરાના રોટલા. એ આપણો દેશી ખોરાક. બાકી આ તમારા આપણા પીઝામાં એવું કાંઈ લેવા દેવાનું નથી, તો ખાલી તમારા લંબરિયા જ છે. આ આપણા રોટલા છે સાહેબ, દેશી આપણો ખોરાક દેશી છે ઈ. અને આ દીકરી એમ કહેવાય કે સરસ મજાનો ભાતનો સુંડલો બાંધી માથે ટોપલી મૂકી અને હાલતી થાય છે. ત્યારે એની હાહુની નજર પડે છે અને કહે છે, એ ઊભી રે, ક્યાં હાલી તું અત્યારે? ત્યારે દીકરી કહે છે કે તમારો દીકરો ત્રણ ત્રણ દીથી ભૂખ્યો છે, એનું હું ભાથું દેવા જાઉં છું. દીકરી સાસુ કહે છે કે ઓલો ગીગો મયો ગોધના ડુંગરમાં બેઠો છે, તને લૂંટી લેશે, ક્યાંય નથી જવાનું, હાલ સાની માનીની ઘરમાં કર. ત્યારે દીકરીને વિચાર આવે છે કે મારા લગ્નના હજુ પંદર દિવસ થયા છે, મારાથી બહાર ન જવાય, મારી સાસુ ના પાડે તો એની વાત માની લેવાય. એ દીકરી પાછી વળે છે. દીકરી હજુ ભાતનો સુંડલો ઓસરીના કોરે મૂકવા જતી હોય છે ત્યારે પાછળથી એમ કહે છે, ઓલો તારો બાપ ગીગો મર્યો તને મારી નાખશે. કે ઓલો તારો બાપ ગીગો મર્યો તને મારી નાખશે. દીકરીના કાને આટલા શબ્દ પડ્યા. સાહેબ, આ દેશની દીકરી બધું સહન કરી લેશે, પરંતુ વાત જ્યારે પોતાના બાપ ઉપર આવે ને ત્યારે આ હિન્દુસ્તાનની દીકરી સિંહણ બનીને સામે લડવા જાતી હોય છે. એ આપણી દેશની દીકરી જ્યારે સાસુ એમ કહે છે કે ઓલો તારો બાપ ગીગો મર્યો તને મારી નાખશે, ત્યારે એ દીકરી કઈ બોલતી નથી અને ભાતનો સુંડલો ઓસરીના કોરે મૂકીને ઓરડીમાં જતી રહે છે. પિયરમાંથી આવેલા ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રહેવા દીધા અને સાસરિયા તરફથી આવેલા ઘરેણા પહેરી એ ચાલવા લાગી. ત્યારે સાહેબ, એને શેનો પાવર હશે? એને શેનો પાવર હશે કે ઈ હાલવા માંડી? એને એના બાપ, એની માં, એની માં જનેતાનો પાવર હશે કે મારી હાહુએ મારા બાપ તરફ આંગળી ઉઠાવી છે, મારે જાવું જોઈએ. ત્યારે એ ધીમે ધીમે આગળ વધવા લાગી છે. ત્યાં તો ઓલા સામે શાર.